Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સ્ટોક સ્પેસિફિક નજર કરીએ તો આજે આપણને નિફ્ટીમાં સૌથી પહેલાં મજબૂતીમાં તો એ છે ડિફેન્સ સ્ટોકમાંથી બીઈએલ, કે જ્યાં તમે નજર કરો તો સાડા ચાર ટકાની તેજી જોવા મળી છે. ઇવન આજે માત્ર બીઈએલ નહીં પરંતુ ઓવરઓલ ડિફેન્સ થીમ તમે જુઓ તો સારી એવી તેજીમાં જોવા મળે છે. એચએએલ તમે નજર કરો સવા બે ટકાની તેજી છે. મઝગાંવ ડોકમાં પોણા ત્રણ ટકાની તેજી છે અને સામે તમે નજર કરશો ગાર્ડન રીચ શિપ બિલ્ડર તો ત્યાં પણ આપણને સારી એવી ખરીદારી અને ઓલમોસ્ટ અઢી ટકાની મજબૂતી જોવા મળી રહી છે. જગદીશ સર, તમારી પાસે લઈને આવવા માંગીશ. ડિફેન્સ થીમ આપણે જોઈએ છેલ્લા બે મહિનાથી આપણે જોઈએ તો થોડુંક ઠંડુ કારોબાર જોવા મળે છે. ક્યારેક ક્યારેક તમે જુઓ તો વચ્ચે સ્વિંગ પણ આવતા તેજીના, પરંતુ તેજીના સ્વિંગ તમે જુઓ ટકતા નતા અને તમે જુઓ તો નીચેના બોટમ તરફ જઈને ક્લોઝિંગ થતા. આજે ફાઇનલી તમે જુઓ બધા સ્ટોકમાં મજબૂતી છે અને ઓલમોસ્ટ તમે જોશો બધા સ્ટોક ડે હાઈ ઉપર મજબૂતી સાથે કારોબાર કરી રહ્યા છે. તો સર, હવે ફરીથી જ્યારે ડિફેન્સ થીમ થોડીક એક્ટિવ થતી જોવા મળી રહી છે તો કોઈ સ્ટોક સ્પેસિફિક તમારા ધ્યાનમાં હોય કે જેમાં સારી એવી તેજી આવનારા દિવસોમાં જોવા મળી શકે અને જરૂરથી પોર્ટફોલિયોમાં જગ્યા આપવી જોઈએ એવા સર સ્ટોક જાણીએ સર?
આમ તો તમે જુઓ તો બીઈએલ છે, હિન્દુસ્તાન એરોનોટિક્સ છે, મઝગાંવ ડોક છે, કોચિન શિપયાર્ડ છે, બી બી બીઈએમએલ છે, આ બધા શેરો તો ડેફિનેટલી એ એવરગ્રીન શેરો જ છે. થોડો ઘણું કોન્સોલિડેશન આવે, થોડું ઘણું પ્રોફિટ બુકિંગ આવે, બહુ સ્વાભાવિક છે. આ બધી કંપનીઓ પાસે લગભગ આજથી ત્રણથી ચાર વર્ષ ચાલે એટલા પૂરતા ઓર્ડરો કંપની પાસે છે અને સરકારનું જે સુરક્ષા બજેટ રિસેન્ટલી જે કંપનીએ જાહેર કર્યું હતું, ગવર્મેન્ટે જાહેર કર્યું હતું કે લગભગ બીજા એ લોકો લગભગ સિત્તેર હજાર કરોડ જેટલા એ લોકો ડિફેન્સ માટે ખર્ચવાના છે પૈસા. તો આ બધાનો સીધો ફાયદો તો આ બધી કંપનીઓને થવાનો જ છે અને સરકાર પોતે પણ ઈચ્છે છે. ઇવન અમુક જે વિદેશીની કંપનીઓ સાથે કરાર કરે છે એમાં પણ એક ક્લોઝ એ લોકો ચોક્કસ ઉમેરતા હોય છે કે જે કઈ વસ્તુ આપણે અહીંયા બનાવી છે એમાં સિત્તેર ટકા જેટલા એના કોમ્પોનન્ટ છે એ આપણા ભારતીય હોવા જોઈએ અને ત્રીસ ટકા જ વિદેશના હોવા જોઈએ અને over a period of three to five years તમામ હંડ્રેડ પર્સન્ટ કમ્પોનન્ટ ભારતમાં જ બનવા જોઈએ, એવા એગ્રીમેન્ટ સાથે આ બધી વસ્તુનું ઉત્પાદન થતું હોય છે. એટલે આત્મનિર્ભર ભારત થવા માટે ડિફેન્સમાં તો આપણે જાણીએ છીએ કે સરકાર બહુ એ છે. તમે બે હજાર ચોવીસનું જે જૂન મહિનામાં બજેટ આવ્યું એમાં પણ તમે જુઓ તો એનું એલોકેશન જે આ વખતે આપ્યું હતું એ લગભગ એક લાખ ને છ્યાસી હજાર કરોડ જેટલું હતું. હવે એની સામે આમ તો ટોટલ હતું છ લાખ ને છ્યાસી હજાર કરોડ, પણ એમાંથી લગભગ તમે જુઓ તો ચાર લાખ કરોડ તો માત્ર પેન્શન ફંડમાં, બીજા એડમિનિસ્ટ્રેટિવ એક્સપેન્સીસમાં અને એની અંદર બધા વપરાતા હોય છે. એ ટોટલ નેટ નેટ આઉટફ્લો જો કદાચ કેપેક્સ માટે હોય તો એ લગભગ પોણા બે લાખથી લિટલ ઓવર પોણા બે લાખની કરોડ હોય છે, જે આ બધી કંપનીઓ વચ્ચે વહેંચાઈ જતો હોય છે. અને આ બીજા these are long drawn things. બીજું કે અત્યારે આપણને જે પેલા વચમાં જે જેટ એન્જિન તરફ જે આપણા ફાઇટર એન્જિનને, ફાઇટર પ્લેનને એન્જિન નહોતા મળતા, એને માટે પણ એક કરાર થઈ ગયો છે અને એને પણ એ લોકોએ કહ્યું છે કે અમે જીઈના એન્જિનો હવે સપ્લાય કરવા માટે તૈયાર છે. એકચ્યુઅલી આ જીઈ એન્જિનનો supply is even delayed by almost more than ten to twelve months, કારણ કે એ લોકો પાસે ઓવર કેપેસિટી છે નહીં અને જે એ લોકો પાસે ઓર્ડર છે એમાં આપણને જે પૂરું નથી કરી શકતા. પણ રિસેન્ટલી જે ડિફેન્સ મિનિસ્ટરને વાત થઈ હતી આપણા, એ પ્રમાણે હવે જે અગ્રી થઈ ગયું છે કે અમે તમને સપ્લાય કરીશું. એટલે આ બધા જ જે ડિફેન્સના તમામ છે, ઇવન તમે એક કોઈ વોરશીપ તમે બનાવવું હોય તો એ રાતોરાત નથી બનતું, it takes more than two to three years. એટલે એમાં બી ખાસો એવો સમય જતો હોય છે. કેપેક્સ પણ પૂરતા છે, એટલે આમાં થોડી વધઘટ થયા કરે. પણ અત્યારે જે સ્ટેજ તમે જોઈ રહ્યા છો, કોઈ દિવસ તમને બે કે ત્રણ દિવસ ઘટાડો જોવા મળે, કોઈ દિવસ તમને વધારો જોવા મળે. કદાચ એક સમાચાર એવા આવી જાય કે અને આ પર્ટિક્યુલર ક્ષેત્રને કે બીઈએલને કે એચએએલને કે કોચીન શિપયાર્ડને કે મઝગાંવ ડોકને એક મોટો સિત્તેર હજાર કરોડનો ઓર્ડર મળ્યો છે સબમરીન બનાવવાનો, તો પાછો શેરમાં થોડો ઉછાળો આવે, પછી બીજા દિવસે સમી જાય. પણ અત્યારે કોન્સોલિડેશન ફેઝની અંદર જ છે. એટલે લાંબા ગાળાનો અભિગમ હોય તો મને એવું લાગે કે જ્યારે પણ આ જાતના ઘટાડા આવે થોડા, તો ચોક્કસ તમે તમારા પોર્ટફોલિયોમાં સમાવેશ કરી શકો છો. આ બધા સ્ટોક સ્ટોક જે છે, મારી દ્રષ્ટિએ they are not banned for trading.
તો આ વ્યૂ અહીંયાથી ખાસ બનતો જોવા મળી રહ્યું છે. ડિફેન્સના કાઉન્ટર્સને લોંગ ટર્મ વ્યૂના હિસાબે જો તમે અહીંયાથી નજર રાખો છો તો ડેફિનેટલી વેલ્થ ક્રિએશનના પરફેક્ટ કન્ટેન્ડર તરીકે તમે જોઈ શકો છો.